પ્રભુ ઈસુની જય મિત્રો, પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સૌને શુભેચ્છા. આજના વિડીયોમાં આપણે આપણા શબ્દોની શક્તિ અને બોલવાની રીત. બાઇબલ આપણને ઘણી જગ્યાએ શીખવે છે કે આપણા શબ્દો આપણું જીવન બદલી શકે છે. તો ચાલો આજે આપણે સાથે મળીને જોઈએ કે પ્રભુ આપણને કઈ રીતે સાચા શબ્દ બોલવા, ક્યારે ચૂપ રહેવું અને ક્યારે વિચારપૂર્વક બોલવા માટે માર્ગદર્શન આપે છે. તત્વદર્શી અધ્યાય 5 કડી 1થી 5. ઈશ્વર આગળ વિચાર કર્યા વગર ઉતાવળમાં કશું બોલવું નહીં, કારણ ઈશ્વર આકાશમાં વસે છે ને તું પૃથ્વી ઉપર. માટે બહુ બોલ બોલ ન કરવું. ચિંતા વધારે તેમ સપના વધારે, બોલવાનું વધારે તેમ બેવકૂફી વધારે. જો તે ઈશ્વરની કઈ માનતા રાખી હોય તો તે ચડાવમાં વિલંબ ન કરીશ, કારણ તે બેવકૂફો પર પ્રસન્ન નથી હોતો. જે માનતા માની હોય તે પૂરી કરવી. માનતા માનીને પૂરી ન કરવા કરતાં માનતા ન માનવી વધારે સારી. તું વગર વિચારે માનતા માની દોષમાં ન પડીશ અને પછી પૂજારી કે પુરોહિત આગળ એમ ન કહીશ કે ભૂલ થઈ ગઈ. તારે બોલીને ઈશ્વરનો રોષ શા માટે વહોરી લેવો ને શા માટે તારું કર્યું કરાવ્યું ધૂળમાં મેળવવાનું તેને કારણ આપવું? મહત્વ. ભગવાનના ઘરમાં જતાં આપણે આદર સાથે અને મૌન ભાવથી જવું જોઈએ. ઉતાવળમાં વચન આપીને તેને ન નિભાવવું એ પાપ છે. ભગવાન સમક્ષ આપેલો એક શબ્દ પણ ગંભીર હોય છે. આપણું જીવન વિશ્વાસપાત્ર હોવું જોઈએ. બીજું વચન, તત્વદર્શી અધ્યાય 7 કડી 18. સારું તો એ છે કે એકને વળગી રહેવું અને બીજાને છોડવું નહીં, કારણ જે ઈશ્વરથી ડરીને ચાલે છે તે કોઈપણ સંજોગોમાં સફળ થાય છે. મહત્વ. દરેક બાબતમાં સંતુલન રાખવો જોઈએ. અતિશયતા કે અતિશય ધાર્મિક દેખાડો બંને ખતરનાક છે. સાચો ભક્તિભાવ મર્યાદામાં છે. ભગવાનથી ડરવું જ સુરક્ષિત માર્ગ છે. ત્રીજું વચન, સુભાષિતો અધ્યાય 20 કડી 25. વગર વિચારે બાધા લેવી અને બાધા લીધા પછી વિચાર કરવા બેસવું એ ફંદામાં ફસાવા બરાબર છે. મહત્વ. ઉતાવળમાં પ્રતિજ્ઞા કે વચન આપીને પછી પસ્તાવવું પડે છે. જીવનમાં વિચાર્યા વિના બોલવું કે વચન આપવું આપણને મુશ્કેલીમાં મૂકી શકે છે.
ચોથું વચન, સુભાષિતો અધ્યાય 10 કડી 19. બહુ બોલાય ત્યાં પાપ થવાનું જ. જીભ ઉપર લગામ રાખનાર ડાહ્યો છે. મહત્વ: વધારે બોલવાથી ભૂલો વધી જાય છે. જે જીભને રોકે છે તે બુદ્ધિશાળી છે. મૌન રાખવો ક્યારેક શ્રેષ્ઠ જવાબ હોય છે. પાંચમું વચન, સુભાષિતો અધ્યાય 13 કડી 3. મોંને સંભાળે છે તે પ્રાણને સાચવે છે. જીભને છૂટી મૂકનાર વિનાશ નોતરે છે. મહત્વ: જે પોતાનું મોઢું સંભાળે છે તે પોતાનું જીવન સુરક્ષિત રાખે છે. બકવાસ કે ઉતાવળના શબ્દો આપણને નાશ કરી શકે છે. છઠ્ઠું વચન, સુભાષિતો અધ્યાય 19 કડી 2થી 3. જ્ઞાન વગરનો ઉત્સાહ સારો નહીં. ઉતાવળે ચાલનાર રસ્તો ભૂલે. માણસ પોતાની બેવકૂફીથી પાયમાલ થાય છે અને પછી પ્રભુને દોષ દે છે. મહત્વ: જ્ઞાન વગર ઉતાવળમાં કામ કરવું ખોટું છે અને પછી પોતે જ પાપ કરે છે અને ભગવાનને દોષ આપે છે. આપણા નિર્ણય માટે આપણે જવાબદાર છીએ, ભગવાન નહીં. સાતમું વચન, સુભાષિતો અધ્યાય 18 કડી 13. સાંભળ્યા પહેલાં જવાબ આપે તે બેવકૂફ બને છે અને ભોંઠો પડે છે. મહત્વ: કોઈની વાત અધૂરી સાંભળીને જવાબ આપવો મૂર્ખામી છે. લિસનિંગ બિફોર સ્પીકિંગ, આ સાચા જ્ઞાનની નિશાની છે. આઠમું વચન, ઉપદેશમાળા અધ્યાય 5 કડી 11. ઝટ સાંભળવું પણ પટ જવાબ ન આપવો. મહત્વ: ઝડપથી જવાબ આપશો નહીં, ધીરજપૂર્વક વિચારીને જવાબ આપવો. આપણા શબ્દો આપણું હૃદય બતાવે છે. ધીરજથી બોલવાથી શાંતિ રહે છે. નવમું વચન, ઉપદેશમાળા અધ્યાય 11 કડી 8. સાંભળ્યા પહેલાં જવાબ ન આપવો. કોઈ બોલતો હોય ત્યારે વચમાં બોલવું નહીં. મહત્વ: મામલો પૂરો સાંભળ્યા વિના નિર્ણય ન આપવો. ઉતાવળના નિર્ણયથી ન્યાય બગડે છે. ભગવાન ઈચ્છે છે કે આપણે સમજદારીથી ન્યાય કરીએ. 10મું વચન, ઉપદેશમાળા અધ્યાય 5 કડી 1થી 8. પૈસાને વિશ્વાસે રહી એમ ન કહીશ કે મને કોઈની પડી નથી. તારી લાલસાના આવેગથી દોરાઈને મનનું માન્યું કરીશ નહીં. મારી માથે કોઈ નથી એવું કહીશ નહીં, કારણ પ્રભુ જરૂર તારો હિસાબ લેશે. એવું ના કહીશ કે મેં પાપ કર્યું છતાં મને કંઈ થયું, કારણ પ્રભુ ખામોશી રાખે છે. ઈશ્વરની ક્ષમાશીલતા ઉપર એટલો બધો મદાર ન રાખીશ કે તું પાપ ઉપર પાપ કરે જાય.
એવું ન કહીશ કે ઈશ્વરની દયાનો પાર નથી, તે મારા ગમે તેટલા પાપ માફ કરશે, કારણ એ તો દયા પણ કરે છે અને રોષ પણ કરે છે, અને પાપીને માથે એનો રોષ ઉતર્યા વગર રહેતો નથી. પ્રભુને શરણે જવામાં વિલંબ ન કરીશ. રોજ રોજ મુલતવી ન રાખીશ, કારણ પ્રભુનો પૂર્ણ પ્રકોપ અચાનક ફાટી નીકળશે અને તે જ્યારે સજા કરશે ત્યારે તું બચવા નહીં પામે. અધર્મથી મેળવેલી લક્ષ્મીને વિશ્વાસે ન રહીશ. પ્રભુ કોપે ત્યારે તે કામ નહીં આવે. મહત્વ: ધન, ખોટી આશા કે પાપ પર આધાર ન રાખવો. ભગવાન પર ખોટો વિશ્વાસ ન રાખવો. તે દયાળુ છે એટલે આપણે પાપ કરીએ તો પણ ચાલે. ભગવાન પ્રેમાળ છે પણ ન્યાયી પણ છે. 11મું વચન, ઉપદેશમાળા અધ્યાય 4 કડી 23, 24 ને 29. વખત આવે બોલવાનું ટાળીશ નહીં કે તારું જ્ઞાન છુપાવીશ નહીં, કારણ જ્ઞાન અને સદ ઉપદેશ વાણી મારફતે પ્રગટ થાય છે. વગર વિચાર્યે બોલીશ નહીં કે તારા કર્તવ્યમાં આળસ કે ગફલત કરીશ નહીં. મહત્વ: સત્ય બોલવામાં શરમ ન રાખવી, પરંતુ નમ્રતા અને વિનમ્રતા સાથે સત્ય બોલવું, સાચું બોલવું અને નમ્ર રહેવું આ જ ખ્રિસ્તી જીવનનું કેન્દ્ર છે. 12મું વચન, ઉપદેશમાળા અધ્યાય 6 કડી 23. મારા બેટા, સાંભળ અને મારી શિખામણ માન, મારી સલાહની ઉપેક્ષા ન કરીશ. મહત્વ: જ્ઞાનને સાંભળો અને તેને જીવનમાં અપનાવો, કારણ તે મુક્તિ તરફ દોરી જાય છે. બાઇબલનું શિક્ષણ આપણું જીવન બદલે છે. 13મું વચન, યાકૂબ અધ્યાય 1 કડી 19 27. મારા વાલા ભાઈઓ, આટલું સમજી લો. દરેક જણે સાંભળવામાં ઉતાવળા, બોલવામાં ધીરા અને ગુસ્સો કરવામાં ધીમા થવું. માણસ ગુસ્સે થાય એથી ઈશ્વરે ઇષ્ટ એવી ધાર્મિકતા સંધાતી નથી. માટે સઘળી મિલનતા અને ઉભરાઈ જતી દુષ્ટતાનો ત્યાગ કરવો અને તમારા હૈયામાં વાવેલી ઈશ્વરની વાણીને નમ્રપણે વધાવી લો. એ તમારો ઉદ્ધાર કરવા સમર્થ છે. એ વાણીને આચારમાં ઉતારજો. માત્ર સાંભળીને સંતોષ ન માનશો, એ તો જાતને છેતરવા બરાબર છે. જે માણસ વાણી સાંભળે છે પણ તેને આચરણમાં મૂકતો નથી, તે દર્પણમાં પોતાનો કુદરતી ચહેરો જોતા માણસ જેવો છે. તે પોતાનું મોઢું જોઈને ચાલ્યો જાય છે અને તરત જ ભૂલી જાય છે કે પોતે કેવો છે. પણ જે માણસ સ્વાતંત્ર્ય આપનાર સર્વાક્ષ સંપૂર્ણ શાસ્ત્રમાં ધારીને જુએ છે અને તેમાં જ મગ્ન રહે છે, જે સાંભળીને ભૂલી જતો નથી પણ આચારમાં ઉતારે છે, તે માણસ પોતાના એ આચારને લીધે પરમ સુખી થશે. જો કોઈ માણસ પોતે ધાર્મિક છે એમ માનતો હોય અને જીભ ઉપર લગામ ન રાખતો હોય, તો તે પોતાની જાતને છેતરે છે અને તેનો ધર્મ વ્યર્થ છે.
પિતા પરમેશ્વરની નજરમાં નિર્ભેળ અને અસલ ધર્મ તો આ છે, અનાથોની અને વિધવાઓની દુઃખમાં સંભાળ લેવી અને પોતાની જાતને સંસારથી નિર્લેપ રાખવી. મહત્વ: ઝડપથી સાંભળો, ધીમે બોલો, ક્રોધ થવામાં ધીમા થાઓ. સાચો ધર્મ ફક્ત સાંભળવામાં નથી, પરંતુ કાર્યમાં છે. ખ્રિસ્તી ધર્મ જીવવો છે, ફક્ત સાંભળવો કે બોલવો નહીં. 14મું વચન, એફેસસ અધ્યાય 4 કડી 1થી 6 અને 11થી 13. એટલે પ્રભુને ખાતર બંદી બનેલો હું તમને વિનંતી કરું છું કે તમને થયેલી હાકલને છાજે એવું જીવન ગાળો. પૂરેપૂરી નમ્રતા, દીનતા અને સહિષ્ણુતા કેળવો અને પ્રેમપૂર્વક એકબીજાને સહી લો. શાંતિના બંધન વડે પવિત્ર આત્માની આપેલી એકતાને દૃઢ રાખવા પ્રયત્નશીલ રહો. ધ્યેય એક છે અને આત્મા એક છે. એક જ આશા આપીને ઈશ્વરે તમને હાકલ કરી છે. પ્રભુ એક છે, શ્રદ્ધા એક છે, સ્નાન સંસ્કાર એક છે અને સૌના ઈશ્વર અને પિતા એક છે, જે સૌની ઉપર છે, સૌ મારફતે કામ કરી રહ્યા છે અને સૌમાં વસે છે. તેણે કેટલાકને પ્રેષિત પદ બક્ષ્યું, કેટલાકને પૈગંબર થવાનું સોંપ્યું, કેટલાકને શુભ સંદેશના પ્રચારકો થવાનું સોંપ્યું અને કેટલાકને રખેવાળો અને ઉપદેશકો થવાનું સોંપ્યું, જેથી પૂર્વજનો સેવા કાર્ય માટે સજ્જ થાય અને ખ્રિસ્તનું શરીર બંધાતું રહે અને અંતે આપણે સૌ શ્રદ્ધાની અને ઈશ્વરના પુત્ર વિશેના જ્ઞાનની એકતા પ્રાપ્ત કરી પૂર્ણ માનવ બનીએ અને ખ્રિસ્તની પરિપૂર્ણતાની માત્રાની કોટીએ પહોંચીએ. મહત્વ: નમ્રતા, સહિષ્ણુતા અને પ્રેમ સાથે ચાલો. ભગવાને આપેલી ભેટોનો ઉપયોગ એકબીજાને મજબૂત કરવા માટે કરવો. ચર્ચ અને સમાજમાં એકતા જાળવવી એ પ્રભુની ઈચ્છા છે. 15મું વચન, ફિલિપી અધ્યાય 2 કડી 13થી 16. કારણ ઈશ્વર જ તમારામાં કામ કરી રહ્યો છે અને પોતાના ઈષ્ટ હેતુ માટે તમારી પાસે સંકલ્પ અને તેનો અમલ કરાવી રહ્યો છે. કોઈપણ જાતના બડબડાટ કે આનાકાની વગર બધા કર્તવ્ય કરે જજો, તો જ તમે આ કુટિલ અને આડા લોકો વચ્ચે નિર્દોષ, સરળ અને ઈશ્વરના નિષ્કલંક સંતાન બની રહેશો. જીવનનો સંદેશ આગળ ધરીને વિશ્વમાં જ્યોતિની જેમ પ્રકાશશો. તો જ હું ખ્રિસ્તના આગમનને દિવસે ગર્વ લઈ શકીશ અને તો જ મને થશે કે ના, મેં નકામી દોડધામ નથી કરી, મારી મહેનત વ્યર્થ નથી ગઈ. મહત્વ: ભગવાન આપણામાં કાર્ય કરે છે, તેથી બળબડાટ વિના, વિવાદ વિના જીવન જીવો, જેથી દુનિયામાં પ્રકાશરૂપ બની શકો. આપણી વાણી અને જીવન દ્વારા દુનિયા જોઈ શકે કે આપણે ખ્રિસ્તના અનુયાયી છે. આ બધાના વચનો આપણે શીખવે છે કે ઉતાવળમાં બોલશો નહીં, બોલતા પહેલાં સાંભળો અને વિચારો. ભગવાન સમક્ષ આપેલા વચનો નિભાવો. સાચું બોલો પણ નમ્રતા સાથે. તારા શબ્દો દ્વારા પ્રેમ, શાંતિ અને એકતા લાવો. ફક્ત સાંભળનાર નહીં, પરંતુ કરનાર બનો.
પ્રિય ભાઈઓ અને બહેનો, બાઇબલ આપણને આજે યાદ અપાવે છે કે આપણા શબ્દોમાં શક્તિ છે, જીવન આપવાની પણ અને નાશ કરવાની પણ. ચાલો આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ કે આપણું મોઢું હંમેશા સત્ય, નમ્રતા અને પ્રેમના શબ્દો બોલે. આવો આપણે સૌ આપણા જીવનમાં આ વચનને અમલમાં લાવીએ અને પ્રભુના માર્ગ પર ચાલીએ. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાઇબલના વધુ પવિત્ર સંદેશો તમને સમયસર મળી રહે. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ભગવાન તમને આશીર્વાદ આપો. તમારો આભાર.